આના હસબન્ડ બનવાની એક્ટિંગ કરવાની છે, રિયલ હસબન્ડ નથી બનવાનું, સમજો? My order.
Okay, yes sir.
Okay.
પણ એક્ટિંગ કરવા માટે રિહર્સલ તો કરવા પડે ને.
Don't touch me, idiot.
Neha એવું માને છે કે મામાના કહેવાથી એને છૂટાછેડા મળી જશે, એટલે મામાના સમજાવવાથી રાહુલ સાથે સુરત જતી રહે છે. અને મામા પણ હોશિયાર છે, મીડિયાવાળાથી બચવા નેહાને ને રાહુલને સુરત મોકલી દે છે. પણ જુઓ ને, ખુદ મામા પણ મીડિયાવાળાથી ના બચી શક્યા. રાહુલ અને નેહાના પ્રેમ પ્રકરણની વાતો જાણવા માટે મીડિયાવાળાઓ મામાને ફોન ઉપર ફોન કરવા લાગે છે.
કોણ છે? હેલો.
ન્યૂઝ ચેનલમાંથી બોલું છું.
અરે તમે નવા જમાનાની ચેનલથી વાત કરતા હોય કે જૂના જમાનાની ચેનલથી? શા માટે આદુ ખાઈને મારી પાછળ પડ્યા છો? હે, એ લોકો હનીમૂન માટે ગયા છે, તે શાંતિથી હનીમૂન મનાવવા દો ને.
રાહુલ અને નેહા ક્યાં છે? હનીમૂન? એ હનીમૂન મનાવવા ક્યાં ગયા છે?
તે હનીમૂન મનાવવા માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હોય કે બોર્ડર ઉપર, તમારે શું લેવા દેવા? મૂકો, મારો ઓર્ડર છે.
પણ સર, અરે અરે કયો તો ખરા સર.
That's my order. Switch off કરવી પડશે. અરે
પણ સર, અરે
બંધ કર.
મારી વાત તો સાંભળો સર.
એ તારી બેન ને, તારી બેન મારી બેન.
હા, આ બાજુ કરોડપતિ નેહા, એને ગરીબ ઘરમાં ફાવતું જ નથી, એટલે ઝડપથી છુટકારો મેળવવા માટે વિચારતી હોય ત્યાં જ મામાનો ફોન આવે.
હેલો.
ઓ હેલો, હા કેમ છે? મજામાં છે ને?
મજામાં ક્યાંથી હોય મામા? સજા ભોગવી રહી છું, સજા. તમે કેવા ગરીબ પુઅર ઘરમાં મોકલી દીધી છે. હોરિબલ છે, હોરિબલ.
જ્યારે આપણે કોઈને ફસાવા માટે જાળ નાખીએ અને આપણે પોતે ફસાઈ જઈએ, એટલે નીકળતા થોડીક વાર તો લાગે ને. થોડા દિવસ ફાઇટ કરી લે, પછી તો જંગ જીતી જઈશ. હા, અરે છોડ છોડ આ બધી વાત. તું સુરત છે તો સુરત તો પોક તો ખવડાવ. આજે જ આંગળિયાથી વડોદરા મોકલી આપ. હા હા, એટલે સાંજે રામ અને પોકની જમ. હા હા, એટલે થઈ જાય સાંજની રામજમ.
ઠીક છે મામા, આજે જ જઈને પોક મોકલી આપું છું.
હા, thank you, thank you.
બિંદાસ સ્વભાવની નેહા આકુળ વ્યાકુળ બનીને રાહુલને કહે છે કે જલ્દી તું છૂટાછેડાના પેપર તૈયાર કર. પણ રાહુલ બહાના બતાવીને ટાઈમ પાસ જ કરતો હોય છે. નેહા રાહુલથી છૂટવા રાહુલને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરાથી અમારા નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે, એટલે મારે જવું પડશે. તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું. અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે.